આપણી ભેંસ હાવ કોથળા જેવી થઈ ગઈ છે. તો જય માતા મિત્રો, અત્યારે આપણે ઘરે છીએ અને આપણી ભેંસ કાલે વિયાણી છે. તેમને જો કે પ્રોબ્લેમ છે થોડોક, ખાતી નથી અને કાલને તેમનું પારું મરી ગયેલું એવું થયું, એટલા માટે તેમને આજે ડૉક્ટર આપણે બોલાવ્યા છે. ડૉક્ટર પણ આવ્યા છે, તો તેમની સારવાર કરાવવાની છે. અને પારું જુઓ બધા બાંધ્યા છે, વરસાદ એ ચાલુ છે, ભેંસ આપણી ઘરે છે. તો અહીંયા જો ડૉક્ટર સાહેબ આવી ગયા છે અને આપણી ભેં કાલની બીમાર છે, તો તેમને ચેક કરી રહ્યા છે અને તેમને સારવાર કરાવવાની છે. જો કે તે કાંઈ ખાતી નથી. આપણી ભેં જો હાવ કોથળા જેવી થઈ ગઈ છે, બાકી હતી ત્યાર પણ હવે આ તેમને પીડા છે ને એના સાહેબ આપણે ડૉક્ટર સાહેબને આજે લાવ્યા છીએ, તેમને સારવાર કરાવી નાખીએ. 4, 6, 6, 7 કિલોમીટર જેટલું થઈ જાય.
આવા જવાનું.
હા, તો અહીંયા જો આપણે બેનને સારવાર કરવાની છે એટલે રેશન ભરી રહ્યા છે અને તેમને રેશન દેવા પડશે. કાલની કાંઈ ખાતી નથી એટલા માટે. હવે એક ઓલી બેન તો પોરા સારવાર કરી ગયા આપણે આફરાની, તેમને રેડી થઈ ગયું હતું.
હા હા,
આફરો પછીનું સારું થઈ ગયું, નકર તો એ દૂધ બૂધ કાંઈ આવ્યું નતું.
પછી દૂધ નહીં.
પછી આવી ગયું, તમે આવ્યા ને પછી બોટલ એક ઓલી પાઈ દીધી, પછી દૂધ ને સારું આવી ગયું.
હા હા, એને તો આપણાની તકલીફ હતી. પછી એને ઝારવાળી બી હતી, શું તકલીફ હતી શું કાંઈ.
હમ હા, એ એમાં હતું ને પછી વૈયા ગઈ હતી એમ તો, વૈયા ગયા પછી સારવાર કરી હતી એની.
હા હા, વેણા પછી દવાઈ મૂકી હતી કરવા છે.
હા
વૈસે તો યાદ રહે, ભલે વરસ દિવસ હોઈ ગયો, પર ભૂલાય ને.
હા, બોલાય નહીં. હા, એને એમાં બીજા ડોક્ટરે લેવા હતા પણ ન મેળ આવ્યો ત્યાંથી.
હમ. વેણે પેલા ખૂટો દીધો હતો ત્યાં.
થોડીક સારવાર કરાવી નાખી ને અમે એમ કે આ ગાયબણી ભેંસ છે, પછી થોડીક વહી જાય તો સારું. એમ પેલા આફરો રહેતો પણ ખાવામાં કોઈ તકલીફ નહીં, ખાધા જ કરતી જેટલું નાખો.
હા, જેટલું નાખવું તો ખાઈ લેતી.
હા, આફરો રે પણ ખાવામાં કાંઈ તકલીફ.
હા. હમ.
તો હવે એને જો 5 રિસન દેવાના છે, તો અત્યારે ડૉક્ટર સાહેબ દઈ રહ્યા છે. અહીંયા જો આપણા પારું છૂટા આટા મારે. વરસાદ જુઓ પાછો આવે છે આમથી. તો જો મિત્રો, અટાણે વાગી ગયા છે, વાસા જેવું થઈ ગયું છે ને આપણે ભેહું હવે આગળ આવવાની તૈયારી છે. આપણે પારું બાંધી દઈએ છીએ. આપણે પારું જો અહીંયા છૂટા છે, ખાય છે. ઓ એ ઓ ઓ ઓ ઓ, વરસાદ ઘડીક કર્યો છે તો પારું બાંધી આપણી ભેંસને જો સારવાર કરાવી તે એ ફરજામાં બાંધી છે. ઓ ઓ ઓ ઓ, બે ફરજામાં બાંધી છે, તેમને આપણે ધોઈ લીધી છે અને સારવાર થોડોક ફેર પડી ગયો છે ભેંસને અને સારું થઈ જાય માતાજીની. આપણે પારું બાંધીએ, આગળ ભેહું આવે.